કઈ છે.
લો, આજ થઈ ગયો છે રવિવાર અને બપોરના વાગી ગયા છે પોણા બે. રીટાએ વ્લોગ આજ ઉતાર્યો નહોતો એટલે મારે શરૂઆત કરવી પડી. અને બધા બેસી ગયા છે અહીંયા શાંતિથી વાતું ચીતું કરે, દાદી ને મમ્મી ને રીટાન. શું કહે રીટા, તો બોલ.
કાંઈ નહીં, કામ કરીને બેઠા.
હમ આજે અમારો વ્લોગ ન બનાવી નાખે?
ચકુબેન ને નમન વૈયા ગયા કાલ.
હમ હમ
બાનું લાગે છે, હા.
કાલ રાતે વૈયા ગયા, નમૂને જવું નહોતું.
હમ
એ કે મારા પપ્પા આવી પેલા હુઈ જાવ એટલે જવું ન પડે. તો એ જવું પડ્યું બિચારાને, પપ્પા એવા એટલે બાર વાગ્યા.
તોય ઉઠાડ્યા,
પણ આ હવારે વ્લોગની શરૂઆત તો કરી નખાય ને પછી આ બપોરના બે વાગ્યા આમ જો.
તોય ઉઠાડ્યા,
પણ ફ્રી જ નહોતી હોય ને પાછા તમે ઘરે નહોતા ને તો બજારમાં જવાનું હતું, મારે જવું પડ્યું.
હમ હમ
એટલે કામ કર્યું ને બજારમાં ગયા ને જમ્યા ને નવરા થઈને જો બેઠા હતી.
બજારમાં શું કામ હતું?
બહાર દવા લેવા ગયા.
મહર્ષિમાંથી
હમ
દવા લીધી, પછી મારે સાબુ લીધો મારો ઓલો, પછી પેટ્રોલ પુરાયું.
હમ બોલો.
કાંઈ નહીં, આ જમીન બેઠા હવે ત્રણ વાગે મેકો આવવાનું છે.
હમ હમ
એમના દીકરા બધા ત્યાં
હા, આજ દાદીએ જવાના છે એટલે ઘર ખાલી ખાલી લાગશે આજ.
હા હમ
એક દાદી કાલ જાય છે.
ત્રણ વાગ્યા નહીં, પાંચ વાગે રાખો મોડેકથી.
હા, તો ચાર વાગે રાખો, વહેલા જરાક જવાય નહીં.
વેલા જઈને એમને કામ કરવાનું છે
પણ પછી
કામ જ ઘરે જઈને કરવાનું.
કેટલું.
પણ મારા પે થોડોક આરામ થાય ને એમ વહેલા જાગ્યો હતો.
ચાર વાગે આરામ કરો.
પાંચ વાગ્યા લગી, પાંચ વાગ્યા જઈશ, નક તમારે પછી રિક્ષામાં જવું પડશે અહીંથી, કાંઈ વાહન નહીં મળે તમને.
પણ દાદીને ડેરીએથી ઓલી બસમાં બેહાડી દેજો, બસ ચાલુ થઈ છે.
હા, પણ એ ચાર વાગે મેકવા જાઉં ને મારે એમ તો પાંચ વાગે જવું તો એમ કહું, એમ તો અહીંથી નીકળે
હમ
એટલે પછી એમને અંધારું થઈ જાય છ વાગે.
એસી એસી ફૂટે.
પાંચ વાગે તો મોડું થઈ
છ વાગે તો અંધારું થઈ જાય, હું મૂકી જઈશ
એક કલાક આરામ કરી લે ને ચાર વાગ્યા સુધી.
હા, એમ કરો, રીટા મેકી જાય એવું લાગે તો.
મોડું થઈ જાય. આજે ભલે આવો રીટા,
હમ રીટા એટલે દુધરે જ મેકી જાય.
હે ભલે આવો, દૂધે જાવ તો તો સારું.
તમે શું કહો મમ્મી, બોલો.
કાંઈ નહીં, આ બધા વયા જાય હવે મને નહીં સારું લાગતું,
નહીં સારું લાગે.
હમ હમ
બાંડું લાગશે.
બાંડો બાંડો લાગશે.
ચકુની ગયા તો આમ ઘર અંદર ફૂ જોતા હતા ને અંદર જોવું તો બાંડું લાગે.
હમ
હવામાં ઉઠીને હોતા હોય.
હા, લાગો નવ નવ વાગે દસ વાગે ઉઠશો.
હા, હવે અમને કાંઈ આજ જાય
તોય હજી આ બે દાદી છે, થારું છે.
સારું છે.
હમ
આ આ એક દાદી આજના હાંજ સુધીના મહેમાન છે હવે, અને આ દાદી કાલ સુધીના
લેવા
કાલ બે વાગ્યા જવાના.
મહેમાન. આ દાદીને તો આપણે કઈ છે જીગર, આ પરનાળા વાળા દાદીને તો આપણે કઈ તમે આય નાય રહ્યો એમ.
ક્યાં એને જાઓ, રોકાઈ જવાના નહીં. હમ
મમ્મી એકલા છે તેમને સારું લાગે ને તમે અહીંયા એકલા, તમારી બેન હંગાત
હમ
પણ અહીંયા સ દેવા
એમ.
ઓલાના ફોન કરી જાય.
ભાઈ છે, અહીંયા શું એની વાત છે, નકર હમણાં આયા જ રહે.
દેવા ભાઈ રાંધીને ખવડાવવાનું કોણ
તૈયાર ખાવું પીવું શું વાંધો કાંઈ તારે
એમ તો પપ્પા હતા એ એમ જ કહેતા હતા, આય નાય રહો ને, આય નાય રહો ને, પણ નતા રહેતા.
હા, એ તેમ જ કહેતા હતા, માજી તમારે ઘેરે શું કામ છે, આય રહો. અરે બાપા, કાંઈ કામ નથી, પણ હવે
કામ નહીં પણ હવે ઘરે કી છે.
સારું તારે પછી આવજો પાછા વેકેશનમાં હો.
હા,
વેકેશન એમ ના
હા.
દાદીને ક્યાં વેકેશન પડે હે દાદી?
વેકેશન જ છે.
દાદીને વેકેશન જ છે.
વેકેશન પડ્યા હે ને.
વે ઓલા આવે ને વેકેશન માં ઘરે તો આવે ને બે મામા રાંધીને ખવડાવે.
તો યાર.
વેકેશન છે તારી.
પૌડ આવશે પછી મકાન ઊંચું લેવાનું કે
છોકરા નો આવે.
હે.
ખાડામાં હે ને આડી પાળી કરી, પાણી આવતું હતું ને તે અંદર આમ ભાઈ આડી પાળી કરી. એટલે ઉનાળામાં એ પૌડા ક્યાં છે કે અધેરે પણ એમાં પાકું હોય ને તો બધું તોડવું પડે.
હા. હા.
હા, અને મારે કાચું હોય પણ આ બે ભાઈ કરે તો થાય ને મારે ખાડ ને ખાડ રહે છે.
હમ.
ઓલા હું શું કરે, મારે ખાડ રહે.
હા, નીચે ઊંચું થઈ જાય ને.
ઓલા
તો જો જીગરને બર્થડેમાં ગિફ્ટ આવી ને એ ઘડીક થઈને લઈને બે
મસ્ત છે હો.
થોડીક વાર થઈને લઈને બે છે જીગર.
ટચ છે, ટચ, કલર બદલાય.
હમ.
નમૂની લાય.
હા, આ પ્રવીણભાઈ લાવ્યા છે ધોરાજીથી. અને નમો હતો તો એ આમ જ લઈને ફરતો નહીં.
અસલ છે પણ હો.
હમ. ફોટો છે ને અંદર એટલે મસ્ત લાગે નહીં, અને લાઈટ મસ્ત થાય છે.
ફોટો કઈક પછી નાખવાનો કે ચકુ કે એમ નહીં, નખાઈને જ લાવો કે ફોટો ફિટ કરવાનો પછી એવું કઈક કહેતા
એટલે આમાં પછી ચેન્જ થતો હોય બરોબર.
હા, એ ચેન્જ થાય ફોટો.
હતા. ઈ કે ના એવું શું કે કરાઈને જ લાવો હારે હારે.
ને નમૂના જીગર એટલી ઉતાવળ હતી ને તે આ ફોટો પ્રવીણભાઈ ને મોકલો છે ને તે મને દેખાડી દીધો, મામી જો આવું લેવાનું છે. મેં કીધું સારું. પાંચ વાગી ગયા હાંજના અને આ દાદી ક્યારના જાવું જાવું કરે છે. અને દાદી
ઘડાવા નાખી દીધો હવારનું, હાલો કાલનું તે
દાદી એમનો થેલો
એ ઠેલો એમાં તૈયાર. હાલો, આ તમારું બધું આવી ગયું.
એમનો થેલો જો આ રહ્યો.
ઓ આ લઈ લીધું. નો આવી બધા કાંઈ પડ્યું નથી રહેતું આમાં.
કાંઈ બાકી ન.
પડી લેતા આવજો ક્યાં જ્યારે આવો તારે.
હે,
આવો તારો લેતા.
ઓલી વખતે સાડી ભૂલી ગયા હતા દાદી.
હા, એ તો ઘણું તારે થયું.
હા, એ ભૂલી ગયા.
હા, પછી કેટલાય દી અહીં પડી રહી, કેટલાય મહિના.
મહિના કેટલાય.
પછી આવી તાર ન લઈ જઈ. સારું લ્યો.
હમ.
પછી એક દાણ આવો ટેમ લઈને રજા હોય તારે. હવે હમણાં હું ઘરે જ છું તમ તારે.
હમણાં અહીંયા રોકાવાના છે? કેટલો ટાઈમ?
હા, હમણાં આ રહેવાનું.
મેં
કેમ કે બોન અહીંયા વણાવા આવે ને માસીને,
અહીંયા પૂરી માસી અહીંયા
એટલે ન
પછી મારે શું અહીંયા કામ હોય? અને નવ વાગે આવે, સાંજે સો સાડા સો ઠેઠ ઘરે જાય. એટલે બોન પછી એકલા ન રહે ને ત્યાં બહુ આવી જાય.
હમ. ઠીક. હા હા.
એટલે અદાણી ન પડે ને બોલી એકલું પછી એમ તો ભાઈ હોય, ઓલો નાનો હોય એને ત્યારે સો વાગે જવાનું હોય, ત્યારે વહેલો સવારમાં જાય તો બપોર પછી વયો આવો.
હમ જાય.
એટલે આમ સારું એમ.
હવે આવજો દાદી, આવો ત્યારે પાછા રોકાવા.
તો તમને કહું તમે આવજો
હા, આવો તો.
ત્રણે બોનું હંગાત કરીને આવજો આ વખતે.
એમ. હે,
અત્યારે આ બે બેનું આવ્યા છે, હવે આવો ને તે ત્રણે બેનું આવજો એમ કે છે.
ઈ બેન તો છે ના આવે, ઈ નો નો રહે.
એ તો ફોન આવે રહે જ નહીં.
હા ભાઈ, ભાભી ચા પાણી તો
એમ રહી બે બેનું.
હે
માન એમને પીવો.
એ તો એક રાતે શું તાત હાલો તરત માસીને તૈયાર થઈ જવું પડે.
હે હમ
કુટીમાં જવાનું કોઈ અમે
હમણાં જ આવ્યા હતા,
વાંડા.
હમણાં દૂધ રજ આવ્યા હતા કે માન ચા પાણી પીવા ગયા છે. આ તો એમની બોનના ઘરે વહી જાય, સવારે ઉઠીને વહેલા છે ત્યારે વહી ગયા. મેં કીધું માસીને હાડી આપજે ને દસ માથાને પચાસ રૂપિયા પચીસ રૂપિયા. બાકી તો પછી ચારે વહી ગયા.
આ તો ફટકડો.
દાદી, તમારે ડાયરેક્ટ
આવે સિટી બસ આમ આવે ને તમને બેહાડ દે.
ક્યાં કરે
આઠડો તમારો આઠડો
આઠડો
પણ એ તો પણ જવું પડે ને.
અહીંયા મૂળચંદ રોડે
અહીંયા જાય ને પતરા ઓલા બસ સ્ટેન્ડ હોય.
બસ સ્ટેન્ડે અહીંયા હોય.
મૂળચંદ રોડે રિક્ષા બેહાડ દો નહીં?
રિક્ષામાં પછી દાદી જોયું છે?
હે
હા, અહીંયાથી સીધી બેહાડે.
હમ સારું તો.
પતરાવાળી જતા જ રહ્યા.
પતરાવાળી પાસે રિક્ષા મૂકી દે.
હે હોય માસી કન હોય ને, માસી
હે દાદી પાસે ફોન નથી, ફોન શેમાં કરવો?
ક્યાં જાવ રીટા? આમ જાઓ કે આમ જાવ?
કના મામા કના
તમારે જે બાજુ જવું હોય એ બાજુ.
હા એમાં
મૂળચંદ રોડે રિક્ષા બેહાડ દો,
હમ હા એવું કરો.
મળો.
તમને દેખાડી દઉં ત્યારે તમારે આવવું હોય ને એ સીધું પડે.
હા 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 હાલો.
આ થેલી આગળ બેસી
હા રે.
હું લઈ દઈશ.
પકડીને લઈ તો
બે જાઓ દાદી.
હા
કહું છું આવજો પાછા, જાઓ તો પાછા
હા આવજો. હા
ફોન કરજો.
હા હા
પકડી રાખો,
બે બાજુ.
આંબા પકડી રાખો.
હા
આવજો દાદી.
હા બેટા, પતંગ લે દાદી જાય.
હાથ હા હા બસ બસ.